નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના મતવિસ્તાર મજૂરામાં કાર્યકર્તાઓ સાથે પોંક પાર્ટી યોજી. ઢોલ નગારા સાથે હર્ષ સંઘવીનું સ્વાગત થયું. હર્ષ સંઘવીએ કાર્યકરો સાથે પોંક ખાવાની મજા માણી. આ અવસરે જૂના દિવસોની યાદો વાગોળી, સાથે શિયાળામાં પોંક ખાવા માટે લોકોને અપીલ કરી.
ભટારના ઓરોવિલ સર્કલ પર દર વર્ષે આ સિઝનમાં મારા મિત્રો જોડે ત્યાં ચાર રસ્તા પર બેસીને પોંક અને પોંક વડા ખાવાની અમારી પરંપરા રહી છે અને એ જ પરંપરાને આગળ વધારતા આજે ફરી આ બધા મિત્રો જોડે, કાર્યકર્તાઓ જોડે, હોદ્દેદારો જોડે, બધા જ જોડે આજે સાથે મળીને પોંક ખાધો. એમ કહેવાય છે કે પોંક ક્યારે એકલા ખાવાનો આનંદ નથી આવતો. પોંક જ્યારે તમારા મિત્રો જોડે, તમારા પરિવારજન જોડે અને ખાસ કરીને પોંક ક્યારેય પોતે બધા અલગ અલગ પોતપોતાની થાળીમાં નથી ભરતા હોતા, બધા જ લોકો સાથે મળીને ખાતા હોય છે અને આનાથી.